ફ્રેન્ડ્સ, આજે તો શું વિચાર્યું હતું ને શું થઈ ગયું તમને કહું તો આજે ઓચિંતા મારા મમ્મીનો ફોન આવ્યો અને મારા મમ્મીને મજા નહોતી. આજે
ફોન આવ્યો ને એટલે અમે તરત અહીંયા બોલાવી લીધા મમ્મીને અને પછી સીધા લઈ ગયા અમે કે જે hospital જે મલ્ટી સ્પેશિયાલિટી છે ત્યાં આગળ. તપાસ કરીને ડૉક્ટરે કીધું કે હાર્ટ એટેક આવી ગયો છે, એટલે icuમાં સીધા એડમિટ કરી દીધા અને સારવાર ચાલુ કરી દીધી. અત્યારે મારા મમ્મીની કન્ડિશન ક્રિટિકલ છે, એટલે થોડીક ચિંતા છે કે આગળ શું થશે. બસ મગજમાં એક જ પ્રાર્થના હાલતી હતી ભગવાનને કે જલ્દી મારા મમ્મીને સાજા કરી દો. અત્યારે હું icuની બહાર જ છું અને અંદર મારા મમ્મીને એડમિટ છે અને સારવાર ચાલુ છે. અંદર તો જવા નથી દેતા, કારણ કે પેશન્ટના સગાને અંદર icuમાં જવાની મનાઈ હોય છે. અહીંયા હોસ્પિટલમાં સ્ટાફની અવર જવર ચાલુ હોય છે, એટલે હું એમને પૂછી લઉં છું મારા મમ્મીની તબિયત કેમ છે, શું છે. આખો દિવસ સ્ટાફનો અવર જવર ચાલુ જ રહે છે, સાથે પેશન્ટ અને પેશન્ટના સગા પણ આવતા જતા રહે છે. hospital બહુ જ વિશાળ છે. આ હોસ્પિટલનું નામ કેજે multyspeciality hospital છે, એટલે કે નામ પ્રમાણે જ કામ છે. ઘણી બધી પ્રકારના રોગોની અહીંયા ઉત્તમ સારવાર કરવામાં આવે છે. સ્ટાફના લોકોનો સ્વભાવ પણ ખરેખર માયાળુ છે, સારી રીતે વાત કરે છે. કોઈ પણ કામ હોય તો તરત જવાબ આપે અને સોલ્યુશન પણ સારું આપી દે. ઓવરઓલ સેવા ખૂબ જ સારી છે, રિયલી અપ્રિસિએટિવ છે. જો તમે જોઈ શકો છો કે આ માસીની ઉંમર એવડી છે છતાં પણ એ બહુ સારી સેવા આપે છે અહીંયા આગળ. તમે જોઈ શકો છો આ દીદી પણ સ્ટાફમાં જ છે. She has a very good nature. ગઈકાલે નાઇટમાં મારી સાથે એક બેન હતા, નૈનાબેન રાઠોડ, અને અમે બંને પોતપોતાની ડ્યુટી કરી. હું સમજાવું તમને, એ એઝ અ સ્ટાફ ડ્યુટી કરતા હતા અને હું એક દીકરીની ડ્યુટી કરતી હતી. અમે લોકો મોડે સુધી જાગ્યા, મતલબ કે એમને તો પૂરી નાઇટ જાગીને પોતાની ડ્યુટી કરી અને હું લગભગ 2:30 વાગ્યા સુધી જાગી અને પછી સૂઈ ગઈ હતી. વચ્ચે અમે ચા પાણી પણ પીધા, કારણ કે થોડી ઊંઘ આવતી હતી મને, તો કીધું ફ્રેશ થઈ જાય એટલે ચા પીધી અને પછી ભૂખ લાગી હતી તો થોડી નાસ્તો પણ કર્યો. બસ એક મિસ્ટેક થઈ ગઈ, એમની સાથે વિડીયો ના ઉતાર્યો.
તો હું નૈના દીદીને એક વાત કહેવા માંગુ છું કે આપણે આટલો બધો ટાઈમ સ્પેન્ડ કર્યો સાથે, તો એક પણ સેલ્ફી કે આપણે એક વિડીયો પણ ન ઉતાર્યો, તો એ માટે સોરી. પણ જો આ તમે વિડીયો જોઈ રહ્યા હોય ને તો વિડીયોને એક લાઇક કરજો અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે છીએ સેકન્ડ ફ્લોર ઉપર અને ચાલો તમને આગળનો એરિયા બતાવું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો લિફ્ટનો એરિયા પણ ઘણો મોટો છે. આખો સ્ટ્રેચર છે સમાઈ જાય એવડી લિફ્ટ છે મોટી, અને દરેક માળ ઉપર બબે બબે લિફ્ટ છે. તમે જો આ કાકાને જુઓ છો ને, કન્ટિન્યુ પોતાની ડ્યુટી કરે છે લિફ્ટમાં. પેશન્ટ, પેશન્ટના સગા તેમજ ઘણા બધા લોકોને જે ફ્લોર પર જવું હોય તે ફ્લોર પહોંચાડવાની આ કાકા સેવા આપે છે.
મજા જ કરવાની, દુખે છે લઈને આવ્યા.
તો હા, દુખે છે ને મજા છે, તો દુઃખ કોઈ લઈ નથી લેવાનું, આપણે જ કરવાનું છે.
હા.
એટલે ભાઈ અહીંયા જ છે. જો આમના મમ્મીને છે ને એડમિટ કર્યા છે અને એમને છે ને કિડની પ્રોબ્લેમ છે, પણ અત્યારે ડાયાલિસિસ કરી લીધું હતું એટલે સારું છે ઘણું બધું, એટલે થોડીક રાહત છે. નહીં તો ભાઈ પણ ચિંતા કરતા હતા બહુ જ.
જો આ તમે જોઈ રહ્યા છો એ સેકન્ડ ફ્લોરનો વેઇટિંગ એરિયા છે. ચાલો તમને બતાવું. જો આપણે પહોંચી ગયા છીએ પાછા સેકન્ડ ફ્લોર icuની બહાર, જ્યાં મમ્મી એડમિટ છે. આજે અમારો સેકન્ડ ડે અહીંયા આગળ છે અને મમ્મીને આજે સાંજે ઓટીમાં લઈ જવાના છે. જ્યારે મારા મમ્મીને ઓટીમાં લઈ જાય ને ત્યારે એ મને સામે જુએ ને તો એને એમ થવું જોઈએ કે નહીં, મારી દીકરી મારી સાથે જ છે, એટલા માટે હું અહીંયા એમની વેઇટ કરું છું. ફ્રેન્ડ્સ, અત્યારે સાંજના 4, 4:30 જેવું થવા આવ્યું છે અને મારા મમ્મીને જો સામે તમે જોઈ શકો છો કે ઓટી કોમ્પ્લેક્સ લખેલું છે ને ત્યાંથી ઓટીમાં લઈ ગયા છે અને ઓપરેશન પણ લગભગ ચાલુ થઈ જ ગયું હશે. અને હવે અમે અહીંયા વેઇટિંગ એરિયામાં વેઇટ કરીએ છીએ મમ્મીની કે ઓપરેશન સરખી રીતે થઈ જાય, સારી રીતે, અને સાજા થઈને મમ્મી બહાર આવે. અમને અહીંયા જ બેસવાનું કીધું છે, કારણ કે ઓટીમાં ગમે ત્યારે દવાની જરૂર પડે કે બીજી કંઈ પણ જરૂર પડે તો અમે હાજર હોઈએ, એટલા માટે અમે અહીંયા બેઠા છીએ. ફ્રેન્ડ્સ, મમ્મીનું ઓપરેશન થઈ ગયું છે અને બહુ સારી રીતે થઈ ગયું છે. હું મમ્મીને મળી પણ ખરા, પણ તરત જ icuમાં લઈ ગયા છે એટલે બહુ વાર મળી પણ નથી શકી અને લગભગ 24 કલાક icuમાં રાખવાના છે અને પછી તબિયત જોઈ અને કેમ છે એ પ્રમાણે શિફ્ટ કરશે. ફ્રેન્ડ્સ, અહીંયા પેશન્ટને મળવા પણ દે છે. સવાર અને સાંજ બે ટાઈમ icuમાં જવા દે છે કે તમે પેશન્ટ સાથે વાતચીત કરી શકો તો તમને પણ શાંતિ થઈ જાય કે નહીં, પેશન્ટ વ્યવસ્થિત છે અને સારી રીતે સાર સંભાળ પણ થાય છે. ફ્રેન્ડ્સ, પાણી પીવું હતું પણ બોટલમાં પાણી ખલાસ થઈ ગયું હતું, એટલે હું પાંચમા માળે આવી પાણીની બોટલ ભરવા માટે. આ પાંચમા માળે બહુ મોટો હોલ છે, જ્યાં સરસ એક કેન્ટીન છે, જમવાની વ્યવસ્થા છે અને સુવાની પણ વ્યવસ્થા છે. અહીંયા પેશન્ટના સગા છે, અહીંયા આગળ સુવાની વ્યવસ્થા છે, તો અહીંયા સુવા માટે આવે છે અને જમવા માટે પણ આવે છે. સાંજે પાછા જમવા માટે અહીંયા આગળ આવી ગયા છીએ કેન્ટીનમાં, તો અમે બધા સાથે જમીએ છીએ. જમી લીધું. જમીને પછી અમે લોકો બહાર બેઠા હતા, હું ને નીતા માસી. અમે વાતો કરવા વળગી ગયા, કારણ કે ટાઈમ જ પસાર કરવાનો હતો, તો શું કરવાનું પછી. થોડી વાર પછી અમે લોકો અંદર આવતા રહ્યા અને જો બધા આરામ કરીએ છીએ.
અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જમવાનું તો હજુ પણ ચાલુ જ છે.
બધા આરામ કરે છે અને માસી મને લાગે મારો જ વિડીયો જોતા હોય, એ જોતા હોય. જોવો છો મારો વિડીયો? જોવો છો ને? કેવો લાગે છે? મજા આવે જોવાની? તો જો મિત્રો, મજા આવે છે માસીને હોતે હો વિડીયો જોવાની, તો તમારે જોવાનો છે. એક વખત જોવો તો તમને ખ્યાલ આવે છે ને. સરસ માસી, પછી કોમેન્ટ કરવાની છે.
જમ્યા પછી જો પેલા માસી દેખાય ને, એ બધા ટેબલોની સાફ સફાઈ કરે છે. અને હા ફ્રેન્ડ્સ, જો આ બધા વચ્ચે છે ને એક બહુ જ સરસ વાત છે કે હોસ્પિટલની ચોખ્ખાઈ અને સાફ સફાઈ. icu હોય, જનરલ એરિયા હોય કે પછી કેન્ટીન એરિયા હોય, સ્ટાફ રોજ પંક્ચ્યુઅલ ક્લિનિંગ કરે છે. ફ્લોર્સ, બેડ્સ, વેઇટિંગ એરિયા આ બધું નીટ એન્ડ હાઇજેનિક રાખે છે. આ સાફ સફાઈથી પેશન્ટને પણ કમ્ફર્ટ મળે છે અને રિલેટિવ્સ પણ એક વિશ્વાસ રાખી શકે છે કે તેમના માણસની સંભાળ યોગ્ય રીતે થઈ રહી છે. સ્ટાફના લોકો પણ સારું વર્તન રાખે છે, મજાથી વાતો કરે છે, કોઈ પણ કામ હોય તો તરત જવાબ આપે છે અને સોલ્યુશન પણ તરત આપી દે છે. ફ્રેન્ડ્સ, સવાર પડી ગયું છે, પણ સૂતા હતા ત્યારે જ કોલ આવી ગયો હતો મળવા માટેનો. મળવા જઈએ ત્યારે માસ્ક અને એમનું ગાઉન પહેરવું ફરજિયાત હોય છે, તો એ પહેરી અને હું icu માં મમ્મીને મળવા ગઈ, એમની સાથે વાતોચીતો કરી, એટલે પછી એમ શાંતિ થઈ મનને કે ચાલો હવે સારું છે મમ્મીને, હવે કાંઈ પ્રોબ્લેમ નથી, એટલે માનસિક શાંતિ થઈ ગઈ. પછી મળીને પછી આવ્યા અને આવીને પછી કીધું ચાલો હવે બ્રશ કરી લઈએ. હોસ્પિટલમાંથી છે ને આ ટોયલેટરી કીટ આપે છે, ટોયલેટરી કીટ છે. આમાં શું શું છે તો આ શેમ્પૂ છે, પછી સોપ આવે, સોપ છે, શેમ્પૂ છે, મોઇશ્ચરાઇઝર છે, પછી હેર ઓઇલ આવે. આમાં શું છે જોઈએ, ફોમ પણ છે. આ બધા પેશન્ટને આપે છે અહીંયાથી.
પેશન્ટ માટે જ છે, પણ આજે હું યુઝ કરું છું એમાંથી. મેં બીજું કાંઈ યુઝ નથી કર્યું, ખાલી બ્રશ જ એક યુઝ કર્યું છે. પછી તો હું ઘરે જઈશ અને નાસ્તો લેવા માટે મમ્મી માટે અને ફ્રેશ થઈ આવું, નાહવા માટે ઘરે જઈશ. પહેલાં અત્યારે બ્રશ કરી લઉં. ફ્રેન્ડ્સ, સવારનું રૂટીન ચાલુ થઈ ગયું છે. હું બ્રશ ને બધું કરીને આવીને થોડી વાર અમે બધા બેઠા હતા સાથે. તો હવે એમને લોકોને બહાર જવાનું કીધું, કારણ કે અહીંયા આગળ કચરા પોતા કરવાના છે, એટલે અમે લોકો કેન્ટીનની બહાર જઈએ છીએ.
કાલ સાંજે ટિફિન આવ્યું હતું તમે જમતા તો?
ના ના, ટિફિન નહોતું, પણ અહીંયાથી ગાંઠિયા ચિપ્સ ને સવારે નહોતો નાસ્તો એ મંગાવી દીધું.
હા,
પછી રાત્રે ક્યાં હેરાન કરવા બધાને, ત્યાંથી એક ટિફિન લેવા માટે આવું જાવું એવું થાય.
ના રે ના, એ જોયું.
ફ્રેન્ડ્સ, અત્યારે સાંજના જમવાની ચર્ચા થાય છે કે શું ખાવું છે, શું લઈ આવીએ, એ પ્રમાણની વાત થાય છે. હવે જોઈએ શું લઈ આવીએ અને શું જમીએ, કારણ કે બસ અહીંયા તો એ જ કામ છે, આરામ કરવું અને જમવું.
તમારા મામા હે ના ના, લઈ આવજે ને કંઈક. ભાજુ નથી ખાવું. કઈ બે પકોડા ને બે સમોસા ને જે હોય લઈ લેજે પછી.
અમારે હાટું લઈ આવજો. મારે શું છે, ખોટું ત્યાંથી ધક્કા ખવડાવવા એના કરતાં તમે લઈ આવજો.
એવું કંઈક લેતો આવજે.
જે હોય એ લઈ લેજો, આપણે કાંઈ લેવું નથી.
બરોબર બાયણે નીકળ્યા.
ફ્રેન્ડ્સ, જો અત્યારે અમે અહીંયા કેન્ટીન પાસે છીએ અને મતલબ કેન્ટીનમાં જ હતા અત્યાર સુધી. અહીંયા આગળ કિચન ને બધું છે, અહીંયા રસોઈ બને છે પેશન્ટ માટે અને સ્ટાફ માટે જ, મતલબ જેને પણ જમવું હોય અહીંયા હોસ્પિટલમાં કોઈ પણ માણસો હોય એને જમવું હોય તો અહીંયા આગળ રસોઈ બને છે. એટલે અહીંયા કિચન છે, એટલે અહીંયા જમી શકે છે. અને અમે અહીંયા આખો દિવસ આજે અહીંયા જ હતા અને જ્યારે પણ બોલાવે ત્યારે અમે મળવા જઈએ છીએ. તો આજે ઓલમોસ્ટ અમારે 3 દિવસ થઈ ગયા છે ને અત્યારે રાત પડી ગઈ છે, મતલબ સાંજ પડી ગઈ છે અને સાંજના વાગી ગયા છે 7. મારી મમ્મીને મળવા માટે જો જવા દે તો પૂછવા માટે ગઈ હતી કે જમવા માટે શું લેવાનું છે, તો એમણે કીધું જમવાનું તો અહીંથી જ આપશે, જો કે બહારથી પેશન્ટને જમવાનું નથી દેતા, અલાઉ નથી. સેવ મમરા અને બિસ્કિટ ને એવું બધું મેં ત્યાં રાખ્યું છે, એટલે ભૂખ લાગે ને તો જમવા થાય. એટલે પછી જો અત્યારે અહીંયા જુઓ તમે, આ કિચન છે, અહીંયા જ રસોઈ ને એવું બધું બને છે.
જો આ રીતનું કિચન છે અને અહીંયા આવી રીતે જમવાનું મળે છે. અહીંયા આગળ બધા બેસીને જમે છે અને અહીંયા સૂતા હોય છે બધા. અમે પણ અહીંયા જ સૂઈએ છીએ. સુવાનું અને બેસવાનું અને જમવાનું બધું અહીંયા આગળ છે. અને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર બેસવાનું હોય છે વેઇટિંગ રૂમમાં, એટલે ત્યાં પણ બેસવાનું હોય છે. અને અમે અહીંયા આગળ બેઠા હોય ને સૂતા હોય છે. અમે અહીંયા આગળ સૂઈએ છીએ. તમને બતાવું જગ્યા. જો અહીંયા આગળ અમારા બેગ ને બધું પડ્યું છે, ત્યાં અમે સૂતા હોઈએ છીએ નાઇટમાં. સો ફ્રેન્ડ્સ, ઓપરેશન સરસ થઈ ગયું છે એટલે અમને સારું લાગે છે અને થોડુંક સેટિસ્ફેક્શન છે કે ઓપરેશન સારી રીતે થઈ ગયું છે. અને મમ્મીની તબિયત અત્યારે સ્ટેબલ છે, પણ icu માં છે. અને કાલે icu માં અત્યારે ફોર્થ ફ્લોર ઉપર છીએ અને કાલે સેકન્ડ ફ્લોર આવી. પછી જેમ જેમ રિકવરી થતી જશે એ રીતે પછી જનરલ વોર્ડમાં શિફ્ટ કરશે અને એવું લાગે છે કે લગભગ 2 દિવસમાં રજા પણ આપી દેશે, કેમ કે સારું છે, રિકવરી સારી છે, વાંધો નથી. તો ફ્રેન્ડ્સ, હું એક એટલું કહેવા માંગુ છું કે ગમે ત્યારે પણ પેશન્ટ છે એ દવાખાનામાં આવે ને તો એક જ આશા લઈને આવે છે કે જલ્દીથી સારું થઈ જાય, તબિયત બધાની સારી થાય. જ્યારે કોઈકને જુએ છે ને આવી પરિસ્થિતિમાં ત્યારે મગજમાંથી અને આમ દિલમાંથી
એક જ વાત નીકળે કે હે ભગવાન, બધાને જલ્દીથી સાજા કરી દેજો.
જો મમ્મીને અત્યારે છે ને જમવાનું પૂછવા જાઉં છું કે સાંજે શું જમવું છે, તો એ પ્રમાણે કંઈક વ્યવસ્થા કરું. જો હજી અંદર જવા દેશે icu માં તો, નહીં તો પાછા રિટર્ન થવું પડશે. ફ્રેન્ડ્સ, જવા તો દીધી હતી મને icu માં, એટલે મેં પૂછી લીધું મમ્મીને જમવાનું, તો કીધું કે જો ખટાશવાળું હોય તો ના ખાતા, પેશન્ટ માટે અલગ જ હોય છે ને, બહુ સરસ જમવાનું હોય છે. બિસ્કીટ ખાવ ને એટલે ફ્રેશ થાય. હવે તમને મોજમાં છે, મમ્મીને મજા છે ને મને મજા આવી ગઈ. હા, તો શાંતિ હોય, સાચી વાત છે. તબિયત પેશન્ટની સારી થાય ને એટલે આપણને મજા આવે.
ના, તો જ મજા આવે ને, એ તો બરાબર જ છે ને.
તો ઓલો અહીંયા ગયા હોય ખાવ
હમ.
જવું દાદા. જો માઇન્ડ ફ્રેશ અહીંયા કરી લીધા, પગ ફ્રેશ નીચે કરી આવ્યા.
દવાખાનામાં છે ને પેશન્ટના સગા પણ એકબીજાને બહુ જ હેલ્પફુલ થતા હોય છે અને હકીકતમાં આવું હોવું જ જોઈએ. આપણાથી બનતી હેલ્પ એકબીજાને કરવી જ જોઈએ.
તો ભલે હું રાતે મૂકી. અત્યારે નહીં, રાતે મૂકું, અત્યારે તો છે મારે.
ફ્રેન્ડ્સ, અત્યારે વિડીયોનો એન્ડ કરું છું, નહીં તો વિડીયો વધારે લોંગ થઈ જશે. ફ્રેન્ડ્સ, કાલનો વ્લોગ જોવાનો ચૂકતા નહીં, કારણ કે કાલનો વ્લોગ બહુ ખાસ છે. ફ્રેન્ડ્સ, કાલે લગભગ મમ્મીને icuમાંથી શિફ્ટ કરવાના છે, તો આપણે કાલે મમ્મી સાથે વાત પણ કરાવશું. તો આ વ્લોગ બહુ જ ખાસ છે, જોવાનું ચૂકતા નહીં. સો ફ્રેન્ડ્સ, મિલતે હૈ નેક્સ્ટ વિડીયો મેં, તબ તક કે લીએ બાય બાય.